મિત્રો, નીંદવા સોયાબીન ને જીજુ બનાવશે માવો.
હો માવો.
જો મિત્રો, અમે તો છે ને સોયાબીન નીંદતા થાય ને અત્યારે વાગી ગયા છે દસ અને એમાં જો નાસ્તો,
આ હારું હો પાછું.
જો જીજુને કરવા માંડે છે નાસ્તો.
ચક્કર તારે ખાવું?
એ મિની.
હાલો મિત્રો, તમે જો નીંદી નાખ્યું છે સોયાબીન બધું અને હવે અમે ભાગ્યા છે ઘરે. કા જીજુ?
હો શેલો માવો.
હાલો તો મિત્રો, અમે ફાઇનલી આવી ગયા છે ઘરે અને જો હવે દીદીની નોકરી ચાલુ થઈ ગઈ અને દક્ષાબેન આવી ગઈ રજા. તો મિત્રો, અમે થાકી ગયા. દીદીની જો શીપડા ખાઈ છે કા દીદી? જો બધા વાવે છે ખાતર. આમ જો જીજુ શું કરે છે?
હું આ ભૂ
જો જીજુ ભૂહે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં જ છે. તો નવો વિડીયો ચાલુ કરતા પહેલા બધાને જય માતાજી, જય મા મંગલ અને રાધે રાધે. તો જો અમે એવી નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આ ટાઇટલ મેં કર્યું છે. જો મારું ટાઇટલ સારું ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વિડીયો શેર જાણ અને શેર કરજો, જેથી કરીને અમને ખબર પડે કે અમારા વિડીયો કેટલા બધા જોવે છે. સારું મિત્રો, ત્યાં લગન બનાવી રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
રબર તૂટી ગયું.
જો અમે તો આવી ગયા છે મિત્રો નીંદવા સોયાબીન ને જીજુ બનાવશે માવો.
હો માવો માવો શું કરો ભાઈ, માવો મારી પાસે રે, માવાની મોરલીએ મારા મનડા હેરાવ.
જીજુ ગીત ગાઈશ. જો કાજુ હું કરે છે?
ખડ કાઢી.
એ ખડ કાઢે છે ને હું હોપારી સોળું છું.
દક્ષાબેન શું કરે છે?
એ ખડ ખોદે,
જો એ તો કેટલું બધું નીંદે છે.
પાળો સાફ કરે છે.
એવું છે.
આમ જો તું હોય તો જો કડું થઈ જાય.
તું કવડી થઈ તુરની શીંગું ને આવી બોલો.
જો અમારે કાજુ દેખાતી નથી તું એમાં બોલ.
આમ તો જો તો એટલે વસીમાં બેસી જાય.
જો મિત્રો, કેવો મસ્તીનો સોયાબીન છે. સોયાબીનનો ફાલ જોવો છે તમારે?
અરે જોવો તો ખરા, ફાલ તો જોવો. ને બંસુરિયામાં નખાય હો આપણે તો સોયા સોસ.
જો કેટલો મસ્તીનો છે. આ રાત દિવસ મહેનત કરીને તારે થઈ આવો ધંધો કરો ધંધો કરો, ટોપિક નીકળ્યું, ધંધો જ કરવી છે કા જીજુ?
હા, રોન ધંધો કરી ટોપી વોપી ઓઢીને પરોઠે વાળીને બેઠા છે, માવો સોળું છો.
સવાર સવાર મમ્મી તો નાસ્તા પાણી કરીને વહી આવ્યા છે ખેતરમાં, કેમ કે મારે નોકરી તો જ કરવાનું ને ખેતીનું.
હા હા, કિસાન ખેડૂત ના જ હોય ભાઈ, ખેતી ઉપર જીવન છે, ખેતી કરવાની છે. આવું છે હંધે ભાઈ.
આવું ખર થઈ ગયું જો હાંબો.
ચલો
લ્યો કાજુ તુવેર ઉપર લીધે ખેડૂને કહી દેવું છે ને, કાજુ તુવેર નથી રહેવા દેતી તમારી.
બેહાઈ ગયો હો.
આપણે છે ને પેલા અંગ્રેજો આવ્યા ને તો ત્રણ વસ્તુ લાવ્યા હા.
હા, હમ શું લાવ્યા હતા?
આ સોંપી દો હવે.
એક કલમ લાવ્યા હતા, એક સોપડી લાવ્યા હતા, ને અહીંયા અહીંયા ઘૂઘરી હતી હોનાની ત્રણ.
હમ હમ
ત્યાં ત્રણને મેં પછી ત્રણને બોલાવ્યા કે આ આપણા ઘડિયા કોને ખબર ઘૂઘરી ભળી ગયા ને
તો દાંતેરી પકડી લીધી હાથમાં કા?
કે અમારે દાંતડું હતું.
એટલે અમે અત્યારે ખેતરમાં જ જતા વિશે જો દાંતરી લઈને
હા તો જો આમ આમ કરી પણ ઘૂઘરી ક્યાં પડી ગઈ એ ખબર નહીં, દાંતડી દાંત હરો હાથ બોલો.
હાથ જ રહ્યો મિત્રો હાથમાં. ખાઈ લ્યો ખાઈ લ્યો.
માવો મૂકું નહીં, ભરનો દીકરો થૂકું નહીં, પછી ભલે ને આટકા ગળી જાય. હા યા
જો સાડીઓ બનાવ્યો કે કોઈ બનાવ્યો?
ના, માવો છે ને માવો ભાઈ, એ આ કળયુગ નો હુરધન છે.
હુડતન.
હા, માવો કળયુગ નો હુરધન, સા છે એ કળયુગ ની દેવી છે.
હમણાં સાપાની આવી જ જશે કા?
હા, સા છે એ કળયુગ ની દેવી છે ને માવો છે એ કળયુગ નો હુરધન છે. જો જો,
જો જો જીજુ માવો ઠેકાડે.
હા, માતાજીને પગે ન લાગે એ પેલા માવો હાથમાં લે.
તો જે નવરાત્રી આવે છે કે મિત્રો, તમે જીજુ બધા નવરા થઈ જાય, કેમ કે ગરબા લેવા હોય ને.
હાવ નહીં રાવ પછી એ બાપુ તો નવ દી ગરબા જ લેવા.
જો મિત્રો, અમે તો છે ને સોયાબીન નીંદતા થાય ને અત્યારે વાગી ગયા છે દસ અને એમાં જો નાસ્તો થઈ ગયો છે, અનબોક્સિંગ ચાલુ. જો
આ સેવ મમરા, આ છે સવાણું.
એ સવાનું.
સવાણુંમાં શકરપારું છે.
હા જો
જો નાના શકરપારા જો
જો આઠે દકો બેન સવાણું લઈ ગયા ને મારે એવા મમરા ભેગા જો.
જો બે બાજુ જો જીજુ કે આપણે
જો એ ભૂ ભરવાઈ ગયા.
એ પડી કે શક્કર પારા ન લેવાય ને.
જો અમારા જીજુ છે ને વાટે પાણી ભરવા ગયા છે, કેમ કે પાણી ખૂટી ગયું ને ખેડૂ કઈ આવતા નથી. જો આવી ગયા છે જીજુ પાણી ભરીને.
પાણી પાણી રે, પાણી પાણી રે.
હાલો નાસ્તો કરી લેવી હવે.
હાલો હાલો,
આમ જો નાસ્તામાં જો હું હું લાવ્યા ખબર?
હાલો જો એ બે બેન શું કરે છે આમ જો,
વળેલા ગાંઠિયા.
જો નાસ્તા
ગાંઠિયા ને શકરપારા ને વટાણા ને મમરા ને પૌવા બધું અલગ અલગ કરે છે.
હા હારું હો, પાછું
જો જીજુને કરવા માંડે છે નાસ્તો.
ચક્કર પારો ખાવું.
એ મિની સકર.
મેરી શકરપારા સમજો જીજુ. હાલો તમે બધા પણ અમારી સાથે નાસ્તો કરવા દસ વાગ્યાનો. તારો મિત્રો હાલો બને લોકમાં અમે નાસ્તો કરી લેવી, કેમ કે અમને ભૂખ લાગે ને તડકો ગજબનો લાગે છે આજ તો.
લીલા વટોણા.
હાલો મિત્રો, તમે જો નીંદી નાખ્યું છે સોયાબીન બધું અને હવે અમે ભાગ્યા છે ઘરે. કાજી જો
હો, શેલો માવો પીડ્યો
જો ચેલો માવો પડ્યો છે ને જીજુ ખાઈ લઈ ને.
એટલે ભાગી ગઈ.
હાલો મિત્રો, તારે બને છો કન્ટિન્યુ બ્લોકમાં, કેમ કે દીદી પછી જશું પછી શું ઘરે કામ કરશું તે બતાવશું. હાલો તો મિત્રો, અમે ફાઇનલી આવી ગયા છે ઘરે અને જવા હવે દીદીની નોકરી ચાલુ થઈ ગઈ ને દક્ષાબેન આવી ગઈ રજા. કેમ દીદી?
તો જો આવું આવું કઈ કામ કરી છે મિત્રો અમે તો.
તો ચોળી પાવી છે એટલે બે બાજુ કરે છે પાળા
હા, આજ તો અમારા આશુબેને ટાઇટલ કરેલું છે. તમને ટાઇટલ ને થંબનેલ જોઈને જ મજા આવશે, કેમ કે ઈ એને ટાઇટલ બનાવ્યું એટલે અમારા વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા, ફટાફટી કરી નાખજો.
ને જીજુ નાખવા મળે છે ડુંગળીમાં ખાતર. કેમ જીજુ?
ઓવા
મિત્ર આમ કીધું તો મારે મરચા આવી ગયા મરચીમાં. જો કેમ મસ્તીના ફૂલ ખીલી ગયા મરચીમાં.
તોડી દીધા તે.
એકવાર તમે તળીને ખાઈ લીધા કા જીજુ?
હો.
જો દીદીને કામ કરશે ને જો આજ પાછું વાતાવરણ બદલાઈ ગયું છે ને વરસાદ આવે એવું થઈ ગયું.
અમારી ચેનલ કોઈ સબસ્ક્રાઇબ કરતું નથી ને તો બહુ મજા નથી આવતી.
હા એટલે દીદી કહે છે આજ હું ટાઇટલ હું હું કરીશ, એટલે આજ મેં કર્યું. દીદી કે મારા વિડીયોને કોઈ લાઈક નથી કરતું ને એટલે કે આજ મારે કરવું જ નથી હવે કે, એટલે કે મેં કર્યું છે. તો જો મારા વિડીયોનું ટાઇટલ ગમે ને તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં મિત્રો.
અમે આવી રીતના કંઈક પાળા બાંધી
જો મિત્રો, મને તો કેટલી બધી એવી કીડીઓ કરડી ગઈ છે. આમ જો કે આટલી બધી આમાં દોડે તમને દેખાતી હશે આમ ના નહીં હોય આમ જો, હા કેટલી બધી કરડી ગઈ છે મિત્રો.
આ કીડી કાંઈ નહીં જોઈ હોય.
આવી કીડીઓ કરડે ને તો વેચી જેવી લાગે છે મને. જો કેટલી બધી કીડીઓ કરડી ગઈ છે.
તો મિત્રો આમ થાકી ગયા દીદીની જો શીપડા ખાય છે કા દીદી? જો મારે કા
આ તાર ખાવું હોય તો
ભૂખ લાગે
આમ જો મારે કાજુબેન એ
લો પકડે તો પાછો મારી પાસે આવે.
જો એ કાજુભાઈ શીપડા જાય છે, કેમ કે કાજુ નાના નાના ગોતું
આમ તો પાછો મારી પાસે આવ્યું.
તારે જો તો એટલે
એમ જાય ને શીપડા તો જો મિત્રો ખાઈ એવા ન ખાવાના, એવા ખાવાના હોય.
એટલા મસ્તી ના છે એના બી.
જો
એવા ન ખાવાના હોય, આવા જ ખાવાના હોય.
જો
તાર ખાવું?
જો મિત્રો એમાં છે ને કોકે કોમેન્ટ કરી હતી શીપડામાં બી હોય, જો અવરા હોય ને એમાં બી ન હોય ને આ પડે ને એમાં બી હોય.
આમાં વજો.
જો આ દીદી ખાય ને એમાં બી છે, નાના નામ ન હોય. જો જીજુ ચીપડા ખાવા, જો જીજુ ચીપડા નથી ખાવા, એમાં બી હોય કા બી વાળા ન ભાવે, કોના કોના એની મજા આવે ને.
બી હોય એમ
હાલો જો દીદી વાવણી ને તૈયાર કરી નાખ્યું ને ખાતર વાવવાનું છે હવે તો કા દીદી?
હમ
બની હમણાં ગોઠલા.
જો જીજુ હું કે જો મિત્રો દીદીની છે ને મરચીમાં ખાતર વાવે છે. આમ જો જો કેમ વાવે, જો આમાં ખાતર નાખે છે ને જો નીચે વવાતું જાય, જો કેમ મસ્તીનું વાવે તો રો.
હમ સારું, બધું આવી દે પછી બતાવી જાય, વિડીયો બનાવી લેજો.
દીદી ને બધા વાવે છે ખાતર. આમ જો જીજુ શું કરે છે, જો જીજુ ભૂહે છે ને આમ જો દીદી કેમ મસ્ત ના કાંઈક નવીન રીત જોઈ મેં તો ખાતર વાવવાની.
હું આ ભૂ
એમ જો
અહીંયા આ નવું ગોઠલો લાવ્યા કે?
ના હો, મને કોઈ ન કીધું, હું મેં કીધું તો.
જો કાજુ ગોટલો ગયો નહીં. જો આમાં ખાતર નાખે પછી ડોલમાં ખાતર છે ને નીચે જો આ બુરાતું જાય ને. જો તો હારું મિત્રો જો આખી મરચીમાં વાવવાનું છે. જો આમ જે જો કેમ કરે છે આમ જો ઉડા ઉડા મિત્રો મરસા થઈ ગયેલા છે એટલે ખાતરની જરૂર છે ને પાણી ચાલુ છે એટલે પાણી પાઈ દેવી. તો સારું ત્યાં લગન બનાવી રહેજો કંટ્રોલ બધા બ્લોકમાં.
સારું મિત્રો, તો જો સંધ્યા ટાણું થઈ ગયું છે ને કેવું સરસ સરસ બધું કામે આ પતાવી દીધું છે એ તો ખબર જ છે, તમે આખું બ્લોગ જોશો એટલે તમને ખબર પડી જ જાય. કેમ કે જો દીદાદા એ તે નમી ગયા છે, નમી ગયા ને વાદળમાં નમેલા છે હો. જો તમે વાદળ કેવું છેલ્લું છે જો. સારું મિત્રો, તો આજનો વિડીયો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.